ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, સપોર્ટ કરવાનું ચાલુ રાખજો ને. એકમ તો લાલી રોટલા બનાવવા બેસી જઈ છે કમ્પ્લીટ. જો લો લાલી, ગુડ મોર્નિંગ.
Good morning.
આજ તો ચેલા વાગ્યા ખબર હે? દસ સાડા દસે બ્લોગ સ્ટાર્ટ થયો હે.
હા, દસ ત્યાં.
તો ગાઈસ, તો અકન તો અમાર વિવાન ટીટીટ વગાડે તો આ આ આ આ આ આ જો એક જણો તોકન કલાકાર હતો પેલો ભાઈ. તો અમારે આ કલાકાર જો વિવાન કલાકાર, વિવાન બની ગયો કલાકાર. અને આરે આ બાઇક રાઈડર જો, બાઇક રાઈડર હોય હે. ઓય બંકર કઈ યાર ઠીક ચાલો તું તો આ કલાકાર ગા આ આ
એ કલાકારના રોજ હો વગર.
તો ગાઈસ, વિવાન બાઇક ઉપર ચડ્યો હોય અને હું હવે જાઉં ગોમમાં લ્યા જાઉં પડે કા તું અત્યારે કેટલા બધા ખાઈ ગયો લ્યા, પાછો તારે ઉઠ્યો ઉઠ્યો પડે કા? હે, તને આપું છું કોઈ ના મળે. પડે પડે પડશે હો, પડશે, બાઈક પડશે, ભય થઈ જા.
તો કોઈ પડી જાય બીજું.
પેલે પેલું ભાઈ જા ને તો ભય પડશે, સ્ટેન્ડ ભાઈ જા. તો તો ગાઈસ, હવે રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું. રોટલા બનાવવાના કે નહીં?
આજે મેં બે કરવાના જ છે ને.
તો ગાઈસ, રોટલી બનાવીને પછી પાછા રોટલા બનાવશે. લલી શું હ ચાવી કરવી તા?
રોજ બનાવીએ જ છીએ. તો રોજ રોજ કાઢવાનો
હે આ બાપા, વિરાન તો જબરું દે હે. ચાવી કરવી તા? લે, ચાલુ બાલુ ના કરતો બાઈક ન કહું દોડી હજ છી.
આય ખોરા.
બલ્લુ તો જબર ગાય. બલ્લુ ગાજે ગીત, ગાજે
ગીત ગો.
ગીત ગોળો.
માઈક ઉચાઈ ગયું, માઈક માઈક ઉપર ગીત ગો. જતા વિડિયો ઉતાર, ગીત ગા. હા, જો ગો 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 ગો.
તો ગાઈસ, અમારો બલ્લુ હોય ગીત ગાય. તો ગાઈસ, બલ્લુ ગીત ગાતો તો હાલ ગીત ગાજે, ગીત ગા કે ગીત ગો, આ ગીત ગોળો. હા, તો ગાઈસ, રોટલી બનાવવાનું ચાલુ ને હવે આપણે જઈએ છીએ દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ. કાલનો બ્લોગ અપલોડ કરી દીધો હોય, જોવું હોય તો જોઈ લેજો અને જોજો ફરજિયાત અને સપોર્ટ કરવા રાખજો. તો મિત્રો, જય માતાજી, મળીએ દુકાને જઈને. તો આપણે ધંધા રાત રહેવાય
બાર વાગતા આવતું આનું રમે એટલે રમે.
રમેલ તો આપણે શું વાંધો? હા, રમેલ તો હ કરે, આપણે શું વાંધો?
પ્રતીક્ષા તો મજા, કલાકાર આવવાના,
ના અરે કલાકાર તો આવે, તો આપણે ના બેસી રહેવાય. કલાકાર દેખે, કલાકાર તો આવે, આપણે આપણા ધંધાનું વિચારવું પડે.
કલાકાર આવવાના.
દર્શન કરવા જવાનું આપણે, એવું ના નહીં
આ આ આમાં ચૈતા મહિના રમે પ્રતીક્ષા. હા, રોપીની મંદિર થઈ જીવ
ચાલો ઈકન ઈકન એ ચાલે સમજે ભાઈ.
એટલે મારી રાત નહીં કોઈ.
તો ગાઈસ, આપણે જઈએ હવે દુકાને.
વાહ, એ તો ઘણી વાર તો ચૈતા મહિના છે.
તો ગાઈસ, મમ્મી બસ શાકભાજી ફૂલવા બેસી ગઈ. શું ફૂલી મમ્મી?
લીલું
મરચું બનાવવાનું? તાર મગની દાળ બનાવે.
મગની દાળનું શાક શાક બનાવવાનું, દાળ વઘારવાની,
હા, આવી મગની દાળ. હા, મોગલ પલાળી મેલે.
શાક વઘારવાનું.
તો અમારા જીગો મોબાઈલ જોજો. ફાઇનલી ગાઈસ, ત્રણ ને છેતાલીસ થઈને હવે આપણે બ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો હતો. એક તો જો જવીર ઉઠી ગયો. જવીર ઉઠી ગયો? ના હોય, હા તું કઈ. ગાઈસ, જવીર ઉઠી ગયો અને રમસ. હા, એટલે ગાઈસ, હું આવે બહુ હું અને હવે એકન તો લાલી શું કરે? હે
માથું રાવ.
તો ગાઈસ, હવે લાલી માથું ઓળાવે છે. જુઓ, એક જાતનું ચુડેલ બન ગઈ સાલી.
તેલ ઓછું પડ્યું નાખવાનું.
હે,
તેલ ઓછું પડ્યું હશે તો નાખવાનું.
તો ગાઈસ, માથું ઓળાવવાનું ચાલુ હોય ને તેલ ઓછું પડી એમ કે. હા, જુઠ્ઠું બોલે. હા, પણ જે હોય ઓળાય ને ચાલે.
આ ઓરાઈ જેવું તેવું.
તો ગાઈસ, માથું ઓળાવો પછી આપણે જઈએ ખેતર.
તેલ જ નહીં વાધી વાધા નાખી દઈ. આ તું તો તેલે હા, તું તો મને નહીં ખબર તેલ આવી માં. કોરું માથું હતું ચેટલા દાડે હી તો પાછું તેલ નહીં લે. ઉપર ઉપર નાખી આ ઉપર ઉપર નાખી. મારે કાળું બોર્યું મસ્ત મોટું મોટું હતું.
તો ગાઈસ, માથું ઓળાવવાનું ચાલુ.
પછી કે ચોજી મેં હોય ભરાય તું લાઈ તો મેં માથે બોધ્યું નહીં.
લાલ ફૂલ લાલ ફૂલ પીળું ફૂલ ટીક ટીક બલ્લ બલ્લ બલ બલ બલ
મેં માથે બોધ્યું નહીં, લાઈ ના વાયકણ ભરાય તું. કાળું આવડું મોટું બોર્યું હતું, દસ રૂપિયાનું બોર્યું લાવી હતી.
આરી વચક પડી ગયો.
કાળું બોર્યું હતું,
માર તો મારું બોર્યું હોય
કાળું બોર્યું હું હમણાં બેસરાજીથી લાવી હતી.
તો જીવ.
લાઈ વાયકણ ભરાય તું વાયકણ શીખર ચોજી હદ નહીં,
હા, હું તો ના લો, માર તો હોય.
હદ નહીં શીખર.
સારું કર્યું લાવ.
જાડું બોર્યું હતું એ તારે ને એવું કાળું દસ રૂપિયાનું બોર્યું લાવી હતી.
એ
મારે દસ રૂપિયાનું બોર્યું
એ દસ રૂપિયા લીધું તો દસ રૂપિયા લીધા હતા એને બોરિયાના.
હું કીધું
અને મેં લાવી
તો હતું બોરી બાર ચાલ કરી લેવા.
તો ગાઈસ, હવે અમારા બલ્લુ સિંહ બેઠા. બલ્લુ સિંહ, જય માતાજી.
આમ તો ના હોય લઈ લે, પણ મારે તો હતું.
પણ એટલે શી કે શું ખબર જ નહીં, મેં ભણાઈ જ નહીં ના. હા, હોય ભણાઈ તું ઘંટી ના આ હોય કે ભણાઈ તું બે ત્રણ દાડા તો હતું, પછી કે ચોખ્ખો ગયું.
પાછું ગોડી
તેલ નહીં નાખવાનું, તેલની બાટલી આવી.
તો જઈએ ગાઈસ ખેતર. તો ગાઈસ, ખેતર જઈ મળીએ.
કેલા ગોડી ક્યાં કેલા ગોડી ક્યાં
હા, એ ગોડી ના કહે, ગોડી તો એરી છે.
અય ગોડી નહીં જશું તો ડાઈ લાય લાય બોઈ.
શું કરી?
જાવું
હે,
કેટલા દાડે આખું કોરું હતું પછી તેલ આવી જાય તો લાગી જાય તેલ નાખ.
તાર આબુ છે તાર? એ આઈ જો, ભય પડ્યો, ભય પડ્યો ને.
ત્યાં પોતાથી ફેર ધોઈ નાખ.
હા, ખેતર આબુ તાર? હે, આબુ ના, ખેતર ના આવે.
ત્યાં પોતા છે એટલે ફેર ધોઈ નાખ. ગામમાં જતા આવીએ, તેલની બાટલી લેતા આવીએ.
તો ગાઈસ, જેન્સી માથું લઈને આવી જજો ફટોફટ. એવું એવું ના કરે, એવું ના કરે, એવું ના કરે. ફાઇનલી ગાઈસ, અમે ખેતર જઈને આવી ગયા છીએ ઘરે. અને આગળ તમારો જીગલો બાઇક ઉપર ચડી ગયો અને આ બાજુ લલી દેતો હળગાવે. હ, શું કરવા શું કરવાનું? ખીચડી બનાવવાનું હ, એટલે હવે દેતો હળગાવશે, પછી રોટલી બનાવે એટલે આપણે આવીએ. તો ગાઈસ, મળીએ હવે મોડા, કારણ કે દુકાને ભીડ થાય એટલે હમણાં મોડા મળીએ.
હમણાં બોલતે આવે રોટલી બનાવી તો આવી ગઈ.
હું શીશી બનાવ, લે કર લે લે, હું તેલ લઉં, લે લે.
રોટલી બનાવી
તો ગાઈસ, અમારા વિવાહનો હું તેડી લીધો જો. તો ગાઈસ, હમણાં મોડા મળીએ. જય માતાજી કે. તો ગાઈસ, દુકાનમાં આવી ગયા છીએ. ફાઇનલી ગાઈસ, સાડા સો થયા હે અને હવે તો અમારે બલ્લુ બેઠી છે અને મારા મમ્મી શું બનાવવા? ડુંગળી બટાકા બતાવજે મમ્મી, શાક કેવું બનાવ્યું? મારા મમ્મી બનાવે એમાં કોઈ ઘટ ના થાય. તો જોઈ લો ગાઈસ, શાક બનાવી મારા મમ્મી મજબૂત, માર ખાવાનું નહીં. આ ખીચડી મેલો હવે.
દાદી, પૈસા નહીં આવો બતાલા.
તો ગાઈસ, હું ઘેર આવી ગયો હું અને વાકન તો લલી રોટલા બનાવવાનું ચાલુ છે. તો ગાઈસ, આ લલિયો તો ગાઈસ રોટલી બનાવે છે, જોઈ લો તમે. તો કાંઈ હે ને કોમ કાંઈ ચાલ શું થયું?
પટી પટી ગઈ છેલ્લી હવે.
હે, પતી ગયું? બનાવી દેતા, પતી ગયું.
હારું સારું શાક કરી ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા તમને ભાવે ને? ડુંગળી બટાકા તો
આમાં તો પાવ જ છે ને.
ફેવરેટ છે ને તમારે બધાને ડુંગળી બટાકા. ફાઇનલી ગાઈસ, ખાવા પીવાનું ખાઈ રહ્યા છીએ અને હવે તો લલી જાય હે, બધું હમેટી રહ્યા
તઈને તઈ તઈ કરી મારે તો બે જુઓ તારું તાકા
હું તો નવા મોજા લાવી જો, નવા મોજા લાવી જો,
અને ખાવા. હા, તો ગાઈસ, માં અમે નવા મુદ્દા લાવી,
જો અત્યારે
નવા મોજા લાવી દો.
અત્યારે ને શિયાળા આવી છે તમારા મમ્મી પેલા.
શિયાળો આવી જાય.
ના હવે જૂના હાલી છે ના.
આમાં તો નહીં પહેરવા તો શિયાળો નહીં આવ્યો.
આમાં તો આવી ગયો તો આમાં તો બરોબર મારું. આ તો જૂના મોજા આવે પોરના હતા ને. મારે તો મય પડ્યા હતા અંદર મેલ્યા હતા, તે હારવા થાય. હજુ બાર વાગ્યા હે ને એ ધોઈ નાખવા પાછા.
એ તો ભંગાર જેવા હા, નાહી દો નાહી દો.
એ તો ધોઈ નાખીએ ને એ ચાલો પગ પહેરવાનું કેવા જોવાની
પગમ તાર નવા હોય.
શીખારા જે હોય ચાલો. હા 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 કે કે હા
આય આય કરે.
તો ગાઈસ, માં અમે નવા મોજા લાવી હે.
બેજુ બેજુ નહીં નહીં કે અલા જૂના કે નવા બધા લાવી.
હા, જસડી ઓઢણી લઈ શું
ચો આ કંટી પડી જા.
આલતી નહીં કે મારે રાખ, મારે પહેરવાની વાત.
ચો નહીં એ પડી કે એ પડી.
તો ગાઈસ, હવે આપણે જઈએ દુકાને.
હા તો હા જલ્દી જઈને
ખાવાનું થોડું ખાઈ લીધું આપણે, બહુ ખાવું હતું ને એટલે થોડું ખાધું આપણે.
આ એક લુંડો ચોપડા, એક લુંડો આવડો કાલે ફોન લઈને આવડો લુંડો એક એક એ એ ફોન પીએ તારા આવડો લુંડો ખાઈ ગયો લે.
હમ
સાચું રે તો આવડો તાકજે આ તે ક્યાંથી કાઢી ગઈ નથી ક્યાંથી. હા, આવડો આ તો એટલું મોહારે ને એટલું એ લુંડો ખાઈ ગયો.
તો ખાઈ ગયો ખરી, બાકી નહીં મેલ્યું.
એવો લુંડો ખાવાય મરવું.
તો ગાઈસ, હવે બધું વગે કરે અને હું જઉં હવે દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ. ગાઈસ, હવે વાહન કહવા કાઢે હ અને આ લલિતજી થોડુંક જ ખાધું રિયલમાં, થોડુંક નહીં ખાધું કોઈ મેં.
તું તો બાપા પડેકા ખો ખો કરો તો ભૂખ લાગે.
હે
પડેકા ખા ખા કરો તો ભૂખ લાગે.
તો ખાધા
ખાતા નહીં પેલા
આજ તો નહીં ખાધા. બ બપોરે ખાધું તું એટલે
પડેકા તો પેટ ના ભરાય. હવે ઉનાળો ખુશવાન ચાલુ હોય તે ભરાય. અમારે તો છે, અમે તો કઈ ટાઈમે ખાઈએ એટલે ભૂખ લાગે અમને.
આ પડે કે મેં બંધ કરી નાખે.
અમે તો આશિયા રોટલો ખાઈએ.
આ ચાલી ગયો તો.
અમે તો તારી ખાતા ખાઈએ. તારી મેં ગલ્લામાં ગાડી પેલા અમે ગાડી ના ગાડી રાખો.
અહીં પહાડ ના પડ્યું હોય.
ના ના પેલું આયો ક્યાં હતા શું બાય.
હમ
હા.
ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ પીને તો જતા દુકાન બગાડીને જતા આપણે મોગલમાં. તો ગાઈસ, આપણે મોગલ મોગલમાં જઈને આવતા રહીએ. તો લલી ઊંઘી છે. લલી ગુડ.
પપ્પા,
વિયાન વિયાન વિયાન,
પપ્પા, એમાં ફોન આવ્યો હતો.
ફોન આવ્યો તો? કનો આવ્યો તો?
એમનો.
Good night.
નહીં.
હા, તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, મળીએ. હા,
પપ્પા, મારા પપ્પા, એમાં એમાં ફોન આવ્યો હતો.
ફોન આવ્યો તો સારું. તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, મળીએ કાલના નવા વ્લોગમાં.